સૌપ્રથમ તો હરિપ્રબોધમ પરિવાર વતી આપ સૌને અંતરના ભાવપૂર્ણ જય શ્રી સ્વામિનારાયણ. આવતીકાલે સ્વામિનારાયણ સંપ્રદાય ઇતિહાસનો બહુ સુવર્ણ દિવસ છે. ભગવાન જેના દ્વારા ધરતી પર અખંડિત રહ્યા એવા ગુરુ ગુણાતીતાનંદ સ્વામીનો આવતીકાલે પ્રાગટ્ય દિનનો સમયો છે. એની સાથોસાથ અમારા સૌના પ્રાણાધાર પુરુષ એવા ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજ, જેઓની દીક્ષા લીધે 60 વર્ષ પૂરા થાય છે. ગુરુ યોગીજી મહારાજે ગોંડલમાં 60 વર્ષ પહેલાં તેઓને ભાગવતી દીક્ષા આપી હતી, એનું સેલિબ્રેશન છે. અને સાથોસાથ અમારા સૌના અત્યારે વર્તમાન ગુરુવર્ય પ્રાણાધાર પુરુષ એવા પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજી મહારાજ એ અમારા સૌના આત્માના જતન માટે, ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની અનુવૃત્તિની ભક્તિ થાય એટલા માટે, તેના સંકલ્પના મનોરથો જે કંઈ હતા એ પૂર્ણ થાય એટલા માટે એક સુંદર હરિપ્રબોધમ ધામ બનાવી રહ્યા છે. એના ખાતમુહૂર્ત વિધિનો કાર્યક્રમ આવતીકાલે શરદ પૂર્ણિમાના મંગલકારી શુભ દિવસે થઈ રહ્યો છે. ત્રિવેણી મહોત્સવમાં સાંજે 5 વાગ્યાથી ખૂબ સુંદર રીતે મહાપૂજા વિધિ થશે. વેદોક્ત વિધિથી 1 કલાકની મહાપૂજા વિધિ થશે, જેમાં દેશ વિદેશના 3600 ભક્તો પાર્ટિસિપેટ થશે અને સાથોસાથ એમાં આખા હરિપ્રબોધમ પરિવારમાંથી 30,000 જેટલા કાર્યકર્તાઓ અને વડોદરા અને જિલ્લાના મહાનગરના તમામ વડીલો પધારીને 36,000 ભક્તો આવતીકાલે પધારવાના છે. સાંજે 5 વાગ્યાથી મહાપૂજા વિધિ સ્ટાર્ટ થશે. 5થી 6 દરમિયાન મહાપૂજા વિધિ સંપન્ન થશે. ત્યાર પછી ગુરુહરિ પ્રબોધ સ્વામીજી જ્યાં આગળ આપણે મંદિર બનાવવાના છે એ જગ્યાએ ખાતમુહૂર્તની વિધિ કરવામાં આવશે. બ્રાહ્મણો દ્વારા વેદોક્ત વિધિથી પ્રબોધ સ્વામીજીના દિવ્ય સાનિધ્યમાં એ ખાતમુહૂર્તની વિધિ થશે. સમાજના મુખ્ય અગ્રગણ્ય વ્યક્તિઓ અને સમાજના શ્રેષ્ઠીઓ એમાં ઈંટ મૂકવા જશે. અને સાથોસાથ મહાપૂજાની વિશેષતા અને ખાતમુહૂર્ત વિધિની વિશેષતા એ છે કે છેલ્લા 2-3 મહિનાથી સમગ્ર હરિપ્રબોધમ પરિવાર વર્લ્ડ લેવલથી બધા જ ભક્તોએ ખૂબ સુંદર શિલાઓ તૈયાર કરી છે. ખૂબ શિલાઓ પર સુંદર પ્રાર્થનાઓ લખી છે, સૂત્રો લખ્યા છે અને એ લોકો 2-3 મહિનાથી એને સુશોભિત કરીને એ પોતે પોતાના ઘરે મંદિરમાં મૂકીને એક એક કલાકનું ભજન પ્રાર્થના કરીને એ શિલાઓ ઠાકોરજીના મંદિરમાં પધરાવાય એવી ભાવનાથી એ શિલાઓ લઈને પધારવાના છે. તો એ મહાપૂજાની વિધિ સંપન્ન થયા પછી બધા જ ભક્તો એ શિલા ત્યાં આગળ જ્યાં મંદિર બનવાનું છે એ જગ્યાએ શિલાને મૂકવા માટે જશે અને મહાપૂજાની વિધિ સંપન્ન થયા પછી ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થશે. ત્યાર પછી પ્રબોધ સ્વામીજી સભામાં પધારશે. એક સુંદર નૃત્ય આપણે હરિપ્રબોધમ ધામ જે કરવા માંગીએ છીએ એને રિલેટેડ મુંબઈના ભક્તો દ્વારા ખૂબ સુંદર એક કલ્ચરલ પ્રોગ્રામ રજૂ થશે. ત્યારબાદ બે પ્રવચન સંતો દ્વારા થશે અને પ્રબોધ સ્વામીજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. પછી એક સુંદર વિડીયો, હરિપ્રબોધ ધામમાં આપણે શું શું કરવા માંગીએ છીએ, કઈ ભાવનાથી કરી રહ્યા છે, એનો 5 મિનિટનો ખૂબ સુંદર વિડીયો બતાવવામાં આવશે. અને અંતમાં સમૂહ આરતી, પધારેલા 36,000 ભક્તો બધા દ્વારા ખૂબ સુંદર રીતે સમૂહ આરતી કરવામાં આવશે, આત્મીયતાની આરાધના કરવામાં આવશે. આપણા જીવનમાં શ્રદ્ધા અને વિશ્વાસ નિરંતર પ્રજ્વલિત રહે. હરિપ્રસાદ સ્વામીની અનુવૃત્તિ જે આત્મીયતાની હતી એ આત્મીયતાની સાચી આરાધના થાય એવી મંગલ ભાવનાથી બધા સમૂહ આરતી કરશે અને આતશબાજી સાથે આ ફંક્શનની પૂર્ણાહુતિ થશે.
Milind Patel from Bharuch. આ ધામની જે જગ્યા છે એને જોવા માટે જ્યારે ફર્સ્ટ ટાઈમ ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજ પધાર્યા ત્યારે દુનિયાનો કોઈ પણ વ્યક્તિ એવું પૂછે કે ભાઈ, શું ભાવ ચાલે છે જમીનનો, એવું પૂછે કે અહીંયા કન્સ્ટ્રક્શનમાં આપણને કેટલી જમીન મળે એવી છે, ત્યારે એમણે પહેલું જ વાક્ય એવું કહ્યું કે અહીંથી આસોજ કેટલું દૂર છે. એટલે ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી એવા એક ગુરુ ભક્ત છે કે જે આસોજ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી એમના ગુરુ થાય, એમની ભક્તિ અદા કરવા માટે આ જગ્યાનું એમને પસંદગી કરી અને અહીંયા લાખો હરિભક્તો દેશ વિદેશમાંથી આવશે. અત્યારે 36,000 હરિભક્તો આ મહોત્સવમાં ભાગ લેવા પધારી રહ્યા છે. અમે ભરૂચથી બરોડા વચ્ચેના 12,000 યુવકો પધાર્યા છે. અહીંયા પાર્કિંગમાં 500 હરિભક્તો સેવામાં છે અને આખા મહોત્સવનું એક જ ફળશ્રુતિ છે કે પ્રગટ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજીનું એક સ્થાન એવું બને કે પ્રગટ ગુણાતીત એવા પ્રબોધ સ્વામી મહારાજ, એનું નામ દુનિયામાં રોશન થાય એ ભાવનાથી અહીંયા હરિપ્રબોધમ ધામનું નિર્માણ થઈ રહ્યું છે. અને એમને એવા આશીર્વાદ આપે છે કે જેવું સોખડા આખા બ્રહ્માંડમાં વ્યાપક છે એવું ગણેશપુરા આખા બ્રહ્માંડમાં વ્યાપક થશે, એવા એમના આશીર્વાદ છે. જય સ્વામિનારાયણ.
અમે જર્મનીથી આવ્યા છીએ આ મહોત્સવ જોવા માટે. ખાલી એક અઠવાડિયા માટે અહીંયા આવ્યા છીએ કે આ મોટો મોટો ઇવેન્ટ છે કે અમારો નવું નવું મંદિર અહીંયા થાય છે, થશે અને એટલા માટે આવ્યા છીએ અને બહુ આનંદ છે. અને લગભગ 20 લોકો જર્મનીથી આવ્યા છે અને એમને બધા બહુ આનંદ છે. જય સ્વામિનારાયણ.
Jai Swaminarayan. I'm coming to India to the inauguration of this mandir. It's a great event, and I've seen Prabodh Swami so many times in Germany, so he's a very inspiring person. So I'm happy to be here, and I invite you all to also come here. Jai Swaminarayan.